Vadodara શહેરના સયાજી હોસ્પિટલમાં આવેલ રૂકમણી ચેનાની પ્રસૂતિ ગૃહમાં માતૃ અને બાળકોની કેવી રીતે સંભાળ રાખવામાં આવે છે તેની તપાસ માટે કેન્દ્ર અને રાજ્ય સરકારના આરોગ્ય વિભાગની ટીમ, એટલે કે કોમન રિવ્યુ મિશનની ટીમ આવી પહોંચી હતી અને તપાસ કરી હતી. સાથે સાથે તેમની સંભાળ કેવી રીતે રાખવી જોઈએ તેના માટે કેટલાક સૂચનો પણ કરવામાં આવ્યા છે. Vadodara શહેરની સયાજી હોસ્પિટલમાં આજે માતૃ અને બાળકોની સંભાળની તપાસ માટે કેન્દ્ર અને રાજ્ય સરકારના આરોગ્ય વિભાગના કોમન રિવ્યુ મશીનની ટીમ તપાસ માટે આવી હતી, જેમાં તેઓએ કેટલાક સૂચનો પણ કર્યા હતા. વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે રૂકમણી ચેનાની પ્રસૂતિ ગૃહ અને બાળ વિભાગની તપાસ માટે કેન્દ્ર સરકારની ત્રણ અને રાજ્ય સરકારની બે ટીમ મળી કોમન રિવ્યુ મિશનની ટીમે મુલાકાત લીધી હતી. સયાજી હોસ્પિટલમાં માતૃ અને બાળ કલ્યાણ અંગે રૂકમણી ચેનાની પ્રસૂતિ ગૃહ અને બાળ વિભાગમાં મુલાકાત દરમિયાન સ્વચ્છતા તેમજ બાળકો અને મહિલાઓ માટે રાખવામાં આવેલી સુવિધાની તપાસ કરી હતી. સાથે સાથે બાળકોને આપવામાં આવતા પૌષ્ટિક આહાર અંગે પણ જાણકારી મેળવી હતી. દિલ્હી અને ગાંધીનગરથી આવેલી આ ટીમે કેટલાક સૂચનો પણ કર્યા હતા, જેનો અમલ કરવા જણાવ્યું હતું.
હા, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની જે મિનિસ્ટ્રી ઓફ હેલ્થ છે, એનું જે નેશનલ હેલ્થ મિશન જે પ્રોગ્રામ છે, તો એ લોકો એની અંતર્ગત ગુજરાત નેશનલ હેલ્થ મિશનની અંતર્ગત એ લોકો જે દરેક સ્ટેટમાં જે હેલ્થ પ્રોગ્રામ્સ જે ચલાવતા હોય એની કોમન રિવ્યુ મિશન જે મિટિંગ એ લોકો એના માટે એ લોકો દરેક સ્ટેટમાં ફ્રિકવન્ટલી વિઝિટ કરતા હોય. અલગ અલગ સ્ટેટમાં એ લોકો અલગ અલગ ટાઈમે એ લોકો એ વિઝિટ માટે જતા હોય. અમુક સ્ટેટમાં એવું જરૂર લાગે તો દર વર્ષે જાય. જે સ્ટેટમાં એમને એવું લાગે કે ના, થોડું વધારે વ્યવસ્થિત છે, બરાબર ચાલે છે, તો કદાચ એટલા ફ્રિકવન્ટલી ના આવે. તો ગુજરાતમાં 4 વર્ષે આવી છે અને આ વર્ષે એ લોકો Vadodara અને કચ્છ જિલ્લામાં એ લોકો એની વિઝિટ કરે છે.
આજે કયા કયા ડિપાર્ટમેન્ટમાં એમને મુલાકાત લીધી?
તો નેશનલ હેલ્થ મિશનની અંતર્ગત જે પ્રોગ્રામ ચાલતા હોય એ ડિપાર્ટમેન્ટ, એટલે એમાં મેઇનલી ગાયનેકોલોજી ડિપાર્ટમેન્ટ અને પીડિયાટ્રિક્સ ડિપાર્ટમેન્ટ છે. એટલે એની અંદરમાં જે પ્રોગ્રામ્સ બધા ચાલતા હોય એની એ લોકો મુલાકાત લઈ અને એ લોકો એનો ઓવરઓલ સર્વે કરે અને એના પછી ત્યાં રિપોર્ટ સબમિટ થાય. એના પ્રમાણે ગવર્મેન્ટને પછી આગળ જે કંઈ સુધારા વધારા કરવા જેવા લાગે કે અમારા પ્રોગ્રામમાં આને લીધે કદાચ હજુ આટલો વધારે ફાયદો કરવો હોય તો થોડા વધારે ફંડની જરૂર છે, વધારે સ્ટાફની જરૂર છે, એવું એ લોકોને જે કંઈ લાગે. કોઈક જગ્યાએ એમને એવું લાગે કે ના, આ બરાબર નથી થઈ રહ્યું ને કંઈક સુધારાની જરૂર છે, તો એ આના પછી એ લોકો રિપોર્ટ મોકલે ને એના પ્રમાણે એ થતું હોય.
આપનું નામ?
મારું નામ ડૉક્ટર શ્રેયા છે. હું અત્યારે આમ એડિશનલ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ છું અને અત્યારે ઇન્ચાર્જ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ છું.
મેડમ, સર્વેમાં